નમસ્કાર મિત્રો, શુભ શરૂઆત. આજે છ જાન્યુઆરી. આજનો શબ્દ છે અંગ્રેજીમાં gallop, G A double L O P, ગુજરાતીમાં પૂરપાટ દોડવું. હિન્દીમાં તેને કહેવાય છે તેજ ચાલ, સંસ્કૃતમાં તેને કહેવાય છે પલાયતી. આજનો સુવિચાર: હિંસા જ મનુષ્ય જાતિનો ઇતિહાસ છે, અહિંસા તો માત્ર એનો આદર્શ જ રહ્યો છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનું આ વાક્ય છે. મિત્રો, આજનો કોયડાની વાત કરીએ તો પાંચ વેતની પૂતળી, મુખે લોઢાના દાંત, નિત રમે નારી સાથે ચતુર કરે વિચાલ. જવાબ છે સાંબેલું. આજના ઇતિહાસની વાત કરીએ તો છ જાન્યુઆરી યુદ્ધના કારણે અનાથ થયેલાનો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. છ જાન્યુઆરી ઓગણીસો ને સડસઠના રોજ ભારતીય સંગીતકાર એ આર રહેમાનનો જન્મદિવસ છે. છ જાન્યુઆરી ઓગણીસો ને એકાણુંના રોજ સ્નેહ રશ્મિનો નિર્વાણ દિવસ પણ રહેલ છે. તો મિત્રો, જાણીતા આજના દિન વિશેષ વિશે, સ્નેહ રશ્મિનો નિર્વાણ દિન વિશે આપણે એમની ચર્ચા કરીશું કે ગુજરાતના જાણીતા સાહિત્યકાર સ્નેહ રશ્મિ એટલે કે ઝીણાભાઈ રતનજી દેસાઈનો આજે નિર્વાણ દિવસ છે. તેમનો જન્મ સોળ એપ્રિલ ઓગણીસો ત્રણના રોજ નવસારીના ચીખલી ગામે થયો હતો. તેઓએ જાપાનીઝ સાહિત્ય સ્વરૂપ હાઇકુને ગુજરાતીમાં લાવેલ. તેઓ ત્રણ વાર ગુજરાત યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ રહી ચૂક્યા હતા. વર્ષ ઓગણીસો ને બોતેરમાં મદ્રાસ ખાતે ભરાયેલ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ પણ તેઓ બનેલા. તેમનો પ્રથમ હાઇકુ સંગ્રહ સોનેરી ચાંદ રૂપેરી સૂરજ ચંદ્ર ઓગણીસો ને સડસઠમાં આવેલ. વર્ષ ઓગણીસો ને એકસઠમાં તેમણે શ્રેષ્ઠ શિક્ષકનો રાષ્ટ્રપતિ પુરસ્કાર પણ પ્રાપ્ત કરેલ. વર્ષ ઓગણીસો ને સડસઠમાં તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક મળેલ. વર્ષ ઓગણીસો ને પંચ્યાસીમાં તેઓને નર્મદ ચંદ્રક પ્રાપ્ત થયેલ. તેમના કાવ્યગ્રંથોમાં અર્ધ્ય, પનઘટ, અતીતની પાંખમાં, ક્ષિતિજે, ત્યાં લંબાવવાનો હાથ, નિજ લીલા, તરાપો અને ઉજાણી રહ્યા છે. ગુજરાતી સાહિત્યમાં હાઇકુ સાહિત્ય પ્રકારે જાપાન દેશની દેણ છે. હાઇકુએ સત્રાક્ષરી પણ કહેવામાં આવે છે, જેમાં સત્તર અક્ષરો આવેલા હોય છે. તેનું બંધારણ પાંચ પ્લસ સાત પ્લસ પાંચ સત્તર છે. ગુજરાતી સાહિત્યમાં હાઇકુ કાવ્ય પ્રકારને પ્રતિષ્ઠિત કરવામાં સ્નેહ રશ્મિનો મહત્વ ફાળો છે. જાપાનમાં હાઇકુ એક જ પંક્તિમાં લખવાની પ્રથા છે. અંગ્રેજીમાં તેને ત્રણ પંક્તિમાં લખવાની શરૂઆત થયેલ. સ્નેહ રશ્મિનું અવસાન છ જાન્યુઆરી ઓગણીસો ને એકાણુંના રોજ થયેલ હતું. આજના પ્રશ્નોની વાત કરીએ મિત્રો, તો કઈ જાતિના લોકો માટે મોટા ભાગે કાંસકી અને સૌંદર્ય પ્રસાધનો વેચવાનું કાર્ય કરતા હોય છે? તો કાંગસિયા લોકો મિત્રો. જવાબ નંબર બે. પ્રશ્નમાં જોઈએ, એક સ્થાનથી બીજા સ્થાને સતત ફરતી રહેતી જાતિઓને શું કહેવામાં આવતી? તો વિચરતી અને વિમુક્ત જાતિઓ. પ્રશ્ન નંબર ત્રણ, વિચરતી અને વિમુક્ત જાતિઓના બાળકોના અભ્યાસ માટે શેની સ્થાપના કરવામાં આવી છે? જવાબ છે આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની.
પ્રશ્ન નંબર ચાર, વણઝારાઓ દ્વારા બળદોની પીઠ પર અનાજ લાદીને કઈ સેના માટે લાવતા હતા? તો મુઘલ સેના માટે લાવતા હતા. જવાબ છે મિત્રો એ. નંબર પાંચ, સંતો કેવા ઉપદેશ લોકોને આપતા તેથી તેનો ઊંડો પ્રભાવ પડતો હતો? તો જવાબ છે પોતાના જીવનમાં ચરિતાર્થ કરેલો ઉપદેશ. આજની કહેવત જોઈએ મિત્રો, એક સાંધે ત્યાં તેર તૂટે. તો આ હતું મિત્રો આજનું પ્રાર્થના સંમેલન. હવે વધુમાં આજના દિન વિશેષની વાત કરીએ તો આજનો દિન વિશેષમાં વિશ્વ યુદ્ધ અનાથ દિવસ પણ છે મિત્રો. તો જાણીએ કે વિશ્વ યુદ્ધ અનાથ દિવસ દર છ જાન્યુઆરીએ સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે. વિશ્વ યુદ્ધ અનાથ દિવસ વૈશ્વિક સમુદાયોને ખાસ કરીને સંવેદનશીલ જૂથથી દુર્દશાના ઓળખવામાં સક્ષમ બનાવે છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ઉત્તર પૂર્વમાં નવ લાખથી પણ વધુ બાળકો અનાથ થયા હતા. તેમના ભવિષ્ય પર ગંભીર અસર પડી હતી. બાળકોના ખાવા પીવાનું, ઘર, શિક્ષણ ન હતું. આવા અનાથ બાળકો માટે વિશ્વયુદ્ધ અનાથ દિવસની શરૂઆત કરવામાં આવી હતી, જેથી બાળકોનું ભવિષ્ય સુરક્ષિત થઈ શકે. મિત્રો, આ દિવસનો મુખ્ય ઉદ્દેશ યુદ્ધમાં અનાથ અથવા સંઘર્ષમાં રહેલા બાળકો દ્વારા સામનો કરવામાં આવતા જોખમો અંગે જાગૃતિ લાવવાનો પણ છે. મિત્રો, ફરીથી મળીશું નવા વીડિયો સાથે. એડવાન્સમાં પ્રાર્થના સંમેલન મેળવવા તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો, ખાસ જણાવવાનું કે એનએમએમએસની પરીક્ષા તેમજ પીએસસીની પરીક્ષાને લગતા તમામ નવા વીડિયો તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા મિત્રો માટે ખૂબ જ અગત્યના વીડિયો આ ચેનલમાં અપલોડ કરવામાં આવશે, તો જરૂરથી નિહાળીશું મિત્રો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, અને બેલ નોટિફિકેશન ઓન જરૂરથી રાખશો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.